મીડિયાની આડમાં ચાલતા નકલી ચલણી નોટોના રેકેટમાં વધુ એક આરોપીને એસઓજીની બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. સુરતના લિંબાયતમાં ચાલતા નકલી ચલણી નોટોના રેકેટમાં વધુ એક આરોપીને ઉમરવાડામાંથી ઝડપી પાડવામાં આવ્યો છે, જેનું નામ શાહપુર સાદિક અબ્બાસ અલી છે. ઉમરવાડા ટેનામેન્ટ ભાડેથી રહેતો હોય અને મૂળ મહારાષ્ટ્રનો વતની છે. સાદિક પાસેથી બસોના દરની બે પોઈન્ટ એકાણું લાખની નકલી ચલણી નોટો મળી છે. એક પોઈન્ટ નવ લાખની પાંચસોના દરની નકલી નોટો સાદિકે વ્યાજમાં આપતો તેને પધરાવી દેતા હોવાની પણ આશંકાઓ વ્યક્ત છે. આરોપી સાદિક વ્યાજે રૂપિયા ફેરવવાનો અને જમીન દલાલીનો ધંધો કરે છે. Surat હેરાલ્ડ સાપ્તાહિક અને S H news twenty four seven ચેનલના ફિરોઝ શાહે સાદિકને ચાર લાખની નકલી નોટો આપી હતી, જેમાં એસઓજીની ટીમ તેના સુધી પહોંચી છે. ફિરોઝે ચાર લાખની બોગસ નોટોનો દોઢ લાખ રૂપિયામાં સાદિક સાથે સોદો પણ નક્કી કરી એંસી હજાર સાદિકે આપી દીધા હતા. બાકીની રકમ નોટો વટાવીને આપવાનું નક્કી થયું ત્યારે આરોપી ફિરોઝ સુપડુ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા, સફીક ખાન, ઇસ્લામ ખાનની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. ગુરુવારે કોર્ટમાં રજૂ કર્યા છે. દસ દિવસના રિમાન્ડ માંગતા ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. NEWS ચેનલનો માલિક ફિરોઝ શાહ છેલ્લા એક વર્ષથી મીડિયાની આડમાં નકલી નોટોનો કારોબાર ચલાવતા હોવાની પણ શક્યતા છે. Bureau report, channel Eye Witness, Surat.